વડોદરા શહેરના મકરપુરા જીઆઈડીસી વિસ્તારમાં પૂજા નામની ખાનગી કંપનીમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. કંપનીમાં રાખવામાં આવેલી ઓક્સિજન ગેસ બોટલમાં લીકેજ થતાં અચાનક આગ લાગી હતી. આગ લાગતા આસપાસની કંપનીઓમાં અફરાતફરી મચી ગઈ હતી. તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી. જાણ મળતાની સાથે જ મકરપુરા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ફાયર બ્રિગેડના અધિકારીએ જણાવ્યું કે ઓક્સિજન ગેસ બોટલમાં લીકેજના કારણે આગ લાગી છે. મહત્વની વાત એ છે કે ઘટના સમયે જીબીનું વીજ કનેક્શન ચાલુ હોવા છતાં ફાયર બ્રિગેડના જવાનોએ જીવના જોખમે આગ ઉપર નિયંત્રણ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. આગના બનાવને લઈને આસપાસના લોકો ઘટના સ્થળે એકત્રિત થયા. ઉપરાંત આગના કારણે મધમાખીના ઉડતા લોકોમાં નાસભાગની સ્થિતિ સર્જાઈ હતી.
મિત્રો, Divyang Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. કહી શકાય કે મકરપુરા જે જીઆઈડીસી વિસ્તાર આવેલો છે ત્યાં આગળ આગ લાગવાનો બનાવ બને છે. સૌપ્રથમ દ્રશ્ય છે તમને બતાવીશું કે હાલ જે કહી શકાય કે જે પૂજા એન્ટરપ્રાઇઝ નામની જે એક શોપ, જે કહી શકાય કે જે કંપની છે એક નાની, અને જેની અંદર આગ લાગવાનો જે બનાવ બને છે. ઓક્સિજન બાટલ છે અને સાથે સાથે અન્ય કંઈક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. હાલ પોલીસ અને ફાયર બ્રિગેડ, મકરપુરા ફાયર બ્રિગેડની જે ટીમ છે એ ઘટના સ્થળે આવી પહોંચી છે અને આગ લાગી હતી અને જેના ઉપર પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. હાલ જે કહી શકાય કે મકરપુરા જીઆઈડીસી એના જે અધિકારી છે, જે ફાયર બ્રિગેડના જવાનો છે તે પણ અહીંયા ઘટના સ્થળે આવી પહોંચ્યા છે અને પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવવામાં આવે છે. હાલ જે સમગ્ર મામલે આગ લાગવાના બનાવથી આસપાસના લોકો, જે કંપનીના જે કર્મચારીઓ છે કે મોટી સંખ્યામાં અહીંયા આગળ જોવા મળે છે. હાલ મકરપુરા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી છે અને પાણીનો મારીને પાણીનો મારો ચલાવી રહ્યા છે. કહી શકાય કે વડોદરા શહેરમાં જે રીતે દિવસે ને દિવસે આગ લાગવાના કોલ મળતા હોય છે, ત્યારે મકરપુરા જીઆઈડીસી વિસ્તારમાં એક આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેને લઈને ફાયર બ્રિગેડ દ્વારા અત્યારે પાણીનો મારો ચલાવવામાં આવે છે. આપણે જે અધિકારી છે તેમની સાથે સીધો સંવાદ કરીશું કે જે રીતે કઈ પ્રકારનો કોલ મળ્યો હતો ને કેવી ઘટના?
અમે જીઆઈડીસી ફાયર બ્રિગેડનો અમારો સ્ટાફ છે. અ, અમને એક કંટ્રોલથી એટલે ડાયરેક્ટ એક ભાઈ આવ્યા હતા કોલ માટે, તો અમે સ્થળ પર પહોંચ્યા એટલે ટૂંકમાં કંઈ વધારે કોઈ નુકસાન નથી કે જે પેલું એસેટિલિન ગેસનું જે સિલિન્ડર આવે છે ને, એ સિલિન્ડરમાં થોડુંક ફાયર થઈ હતી. અમે ઘટના સ્થળ પર આવી ગયા છે. જીબીને અમે બોલાવ્યો છે, પણ જીબી આવતા પહેલાં અમે જે ફ્લેમ હતી અમે ફ્લેમ કટ ઓફ કરી દીધી છે અને કંટ્રોલમાં કરી લીધું છે. હવે જીબી આવશે એટલે સપ્લાય કટ ઓફ કરશે, એટલે કોઈ વધારે કોઈ મોટું નુકસાન નથી. અને અમે ફાયર જીઆઈડીસી મકરપુરાનું ફાયર બ્રિગેડ ઘટના સ્થળ પર તરત આવી ગયા અમે, એટલે મોટી જાનહાનિ થતાં અને જે મોટું આજુબાજુમાં બી જે ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે એટલે આજુબાજુમાં કંઈક મોટો બનાવ બનતા અટકી ગયો છે. તરત અમે એક્શન લઈ લીધી છે જીઆઈડીસી ફાયર બ્રિગેડના સ્ટાફે સાહેબ.
જી, આ બાટલ કયો હતો?
આ જે બોટલ છે એમાં એસિટેલિન ગેસ આવે છે, તો એ થોડુંક ફ્લેમેબલ હોય છે, તો એમાં થોડીક ફાયર થઈ હતી અને એના લીધે આજુબાજુમાં થોડું ફાયર થઈ હતી, તો એ અમે કંટ્રોલમાં કરી લીધું છે પાણી મારીને. એ ટૂંકમાં આમના કંઈ ગભરાવા જેવી કંઈ વાત નથી અને જીબી આવશે એટલે સપ્લાય કટઅપ કરશે. મારું નામ Mukesh Konde, Makarpura G I D C fire brigade, Vadodara મહાનગરપાલિકા.
જે રીતે વાત કરવામાં આવે કે જે ફાયરના જે ઓફિસર છે તેઓની સાથે સીધી વાત કરતા તેઓને જણાવવામાં આવ્યું કે જે રીતે કે જે ઓક્સિજનના જે બાટલ છે તે એની અંદર જ ફાયર થઈ હતી ને જેના લીધે આજુબાજુની કંપનીઓ જે છે એ વધારે જોખમ ના ઊભું થાય તેના સંદર્ભે ફાયર બ્રિગેડના જે જવાનો છે તેઓ દ્વારા જે પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો હતો અને આસપાસના જે લોકો છે તે આગળ એકત્રિત થઈ ગયા છે અને મોટી સંખ્યામાં જે કેવી રીતે આગને લાગી તેને લઈને જોવા મળી રહ્યા છે. અત્યારે હાલ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. હું વિજય ચૌહાણ, Divyang News, વડોદરા.
Vijay Chauhan, Divyang News, Vadodara.